નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દાહોદ જિલ્લાથી મળી રહ્યા છે. ફતેપુરા વિધાનસભામાં આવાસ અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. Gujarat સમગ્ર દેશનું મોડલ બન્યું છે, જેનો શ્રેય દેશના પ્રધાનમંત્રીને ફાળે જાય છે. ગ્રામ્ય વિસ્તારના ઘર વિહોણા તથા કાચા આવાસ ધરાવતા કુટુંબોને આર્થિક સહાય આપવાનો હેતુ છે. આ નિવેદન પ્રમુખ શંકરભાઈ આમલિયારે આપ્યું. ફતેપુરા વિધાનસભા વિસ્તારના સુખસર કૃષિ શાળા ખાતે વિકસિત ભારત વિકસિત Gujarat ના મંત્ર સાથે આવાસ અર્પણના ઐતિહાસિક કાર્યક્રમ ધારાસભ્ય રમેશ કટારાના પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર સહિત ફતેપુરા અને સંજેલીના તાલુકા પંચાયત પ્રમુખો, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ફતેપુરા વિધાનસભા વિસ્તારના સુખસર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી કાર્યક્રમ યોજાયો. ફતેપુરા વિધાનસભાના સુખસર ખાતે ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર, તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પારગી, અરુણાબેન પલાસ, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, આગેવાનો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફતેપુરા તાલુકામાં વર્ષ 2022-23માં 1330 આવાસ મંજૂર થયા હતા, જેમાં 1153 પૂર્ણ થયા અને 1383.6 લાખના ખર્ચની સહાય ચૂકવવામાં આવી. ધારાસભ્ય રમેશભાઈ કટારાએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું. જય શ્રી રામના નારા સાથે તેમણે શરૂઆત કરી અને જે રીતે કામગીરી આગળ વધી રહી છે તે સંપૂર્ણ શ્રેય દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફાળે જાય છે તેમ પણ તેમણે ઉમેર્યું.